નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે મિત્રો. આજની તારીખ છે મિત્રો 21 તારીખ, ત્રીજો મહિનો 2025ને આજનો વાર છે મિત્રો, શુક્રવારના રોજ મિત્રો. આજની આવકની વાત કરીએ મિત્રો, આજે આજનો છેલ્લો દિવસનો માલ રહેલો છે મિત્રો. તમે જોઈશો એક આ ખાનું ભરેલું છે મિત્રો અને એક આ ખાનું ભરેલું છે મિત્રો. બે ખાના ખાલી ઘઉંના ભરેલા છે મિત્રો. હરાજીનું કામકાજ તમે જોઈ શકો છો, હરાજીનું કામકાજ પણ ચાલુ હોય તો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના બજાર. લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. અને વિડીયોના એન્ડમાં આપણે વાત કરશે કેટલી આજની તેજી મંદી રહેલી છે તે પણ જાણવાની કોશિશ કરશે મિત્રો. તો ચાલો રૂબરૂ જઈને જ જાણશે કેવા રહે છે આજના બજાર ભાવ. 686 રૂપિયામાં વેચાણા છે, 686 રૂપિયામાં વેચાણા છે અને સુપર ટુકડી છે મિત્રો, એકદમ કલરવાળી. 686 રૂપિયાનો ભાવ છે. 496 ઓરિજિનલ 496 કહેવાય અને 686 રૂપિયામાં વેચાણી સર.
5 20 રૂપિયા, 5 20 20 20 25 5 25 521માં જૈન.
521, 521 રૂપિયાનો ભાવ છે. તે ટુકડી છે મિત્રો, આમાં અમુક કોડીવાળો દાણો જોવા મળી રહ્યો છે. 521 રૂપિયાના ભાવ છે આ માલના, 521.
5 ને 40 રૂપિયા, 5 40. હાલે કે હું એલા 20 20 20 25 25 5 ને 25 5 25 30 35 35 40 5 40 45 50 5 50 5 50 550 રૂપિયા 55 5 55 5 51માં ઈ
551 રૂપિયાનો ભાવ છે. ટુકડી ઘઉં છે મિત્રો, 551 રૂપિયામાં વેચાણી છે. આમાં કોઈ કટકી જોવા મળી છે પણ કલરવાળો માલ છે મિત્રો, કલરફુલ માલ છે મિત્રો. આ ઢગલો વેચાણો છે 490. મિલબર છે, લોકલ મિલબર.
12 14 16 516 18 20 20 22 24 5 24 26 28 30 32 34 36 38 40 42 44 5 44, હા 5 44 46 48 50 52 5 52 5 54 5 54 5 54 રૂપિયા, 5 54 રૂપિયામાં.
554 રૂપિયાના ભાવ છે. 554 રૂપિયાના ભાવ છે. ટુકડી ઘઉં છે મિત્રો, 554 રૂપિયાનો ભાવ છે. અમુકમાં આમાંય કોઢી કોક દાણો જોવા મળી રહ્યો છે, કોક કટકી જોવા મળી રહી છે, પણ માલ કલરમાં સારો છે. 554માં વેચાણો.
આ 65 હાલો 70 75 નાક નાક 80 85 90 5 90 595 605. આ શું થયું એલા? 601 રૂપિયામાં
601 રૂપિયાનો ભાવ છે. ટુકડી છે મિત્રો, 601 રૂપિયાનો ભાવ છે. તમે જો
86 રૂપિયા, 86, 4 ને 86, એ કોઈ 486,
486 રૂપિયાનો ભાવ જે છે. અમેરિકન ટુકડી છે પણ મિલબર ક્વોલિટી છે મિત્રો. આ મિલબર ક્વોલિટી કહેવાય. અમેરિકન ટુકડી છે પણ મિલબર ક્વોલિટી થઈ ગઈ છે મિત્રો. તો આ માહિતી તમને સારી લાગી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા મિત્રો. આ મિત્રો, આજની તમે તેજી મંદીની વાત કરી લો ને તો તેજી મંદી તો કોઈ પણ પ્રકારની જોવા નથી મળી રહી. અને ક્વોલિટી વિશે ભાવની વાત કરીએ તો મિત્રો, પેલા મિલ ક્વોલિટી મિત્રો 485થી 490 આસપાસ ખપી રહી છે. મિલથી ઊંચું જે સેમી કહી શકાય, સેમી મિલ, તે મિત્રો 490થી 500 રૂપિયા લગીનું ખપી રહ્યું છે મિત્રો. અને ટુકડાની વાત કરી, એક નંબર ટુકડાની વાત કરી તો એક નંબર ટુકડા બધા 550થી 600ની વચારે ખપી રહ્યા છે મિત્રો. અને એક નંબરથી થોડાક મીડિયમ ટુકડાની વાત કરીને તો મિત્રો 525થી 550 લગીને ખપી રહ્યા છે મિત્રો. અને લોકવનની વાત કરીને મિત્રો તો એક નંબર લોકવન બધી 500થી 525, 530, 31 લગીને ખપી રહ્યું છે મિત્રો. આ માહિતી સારી, લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.